કે હું જ્યારે જાહેર પરીક્ષા હું તૈયારી કરું છું ત્યારે વાંચવા બેસું છું ત્યારે વાંચી નથી શકતો અને બીજા આમ આડાઅવળા ધ્યાનમાં જાય કે ફોન ઉપર કે કઈ ફ્રેન્ડનો ફોન આવે કે બહાર જવાનું મન થાય.
હમ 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 મન વિચલિત થાય છે. સાચી વાત છે, હા.
તો એના માટે મારે સ્વામીજી આગળ જાણવું હતું કે એકાગ્રતા કેવી રીતે કેળવી શકાય અને કેવી રીતે આમ એક સ્થિર મને વાંચી શકાય.
હા હા, બહુ સરસ. એમાં સૌથી પહેલા તો તમારે ટાઈમ ટેબલ બનાવવું પડશે અને આડાવડા વિચાર માટે એક ટાઈમ રાખજો, એના માટે અડધી કલાક. અને જ્યારે માન લો આડાવડા વિચાર માટે ટાઈમ રાખેલો હોય અને જ્યારે તમે ભણવા બેઠા હોય ને તમારો વિચાર આવે ત્યારે કહેવાનું, ભાઈ, પોતાના મનને કહેવાનું, ભાઈ તારા માટે ટાઈમ જે છે ને સાંજના 5 થી 5:30 નો રાખ્યો છે, માટે હમણાં તું મને ભણવા દે. એક તો નિયમિત ટાઈમ ટેબલ રાખો અને પોતાના મનને સમજાવો કે ભણતી વખતે ભણવાનું, રમતી વખતે રમવાનું, જમતી વખતે જમવાનું, સૂતી વખતે સુવાનું. Play while you play and study while you study. આ એક સિદ્ધાંત યાદ રાખવાનો. અને બીજું છે કે આપણું મન જેટલું શુદ્ધ થશે એટલું આપણું મન એકાગ્ર થશે. માટે દરરોજ સવારના પ્રાર્થના કરવાનું રાખો.
હમ.
1 મિનિટ 2 મિનિટ પ્રાર્થના કરો, થોડું ધ્યાન કરો, ભલે 1 કે 2 મિનિટ ધ્યાન કરો અને થોડું એ સદગ્રંથોનું વાંચન, ભલે 5 મિનિટ તો 5 મિનિટ. આટલું કરીને તમે ભણવા બેસો, તમે જોશો તમારું મન અત્યંત એ શાંત થઈ ગયું છે. કારણ કે આની પહેલાની તમે પ્રોસેસ આખી કરેલી. એકદમથી ભણવા બેસી જશો તો નહીં ચાલે, એના માટે તૈયારી કરવી પડે. તો મનને તૈયાર કરો આવી રીતે પ્રાર્થના, ધ્યાન અને થોડુંક સ્વામી વિવેકાનંદનું કે કોઈ પણ એવું જાતનું વાંચન જેનાથી તમારા મનમાં શક્તિ આવે. આવું 5 કે 6 મિનિટની તૈયારી પછી તમે ભણવા બેસશો, તમે જોશો તમારું મન એકાગ્ર થશે અને એકાગ્ર થશે તો તમારે બધા સમસ્યાઓ સમાધાન થઈ જશે.